મોરબીમાં વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો બની ભંગાર. બે હજાર જેટલી સાયકલો ધૂળ ખાઈ રહી છે. ટેકનિકલ કારણોસર નથી અપાઈ રહી સાયકલ. સાયકલો પાસે ઉગી નીકળ્યું છે મસમોટું ઘાસ. સાયકલો આપવા માટે તંત્રને ક્યારે સમય મળશે? ક્યાં સુધીમાં આ સાયકલોને આઝાદી મળશે? કલેક્ટર જવાબ આપે. saraswati sadhana yojana, Gujarat સરકારને એ યોજના કે જેમાં વિદ્યાર્થીઓને મફતમાં સાયકલ આપવામાં આવે છે. પરંતુ હાલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મોરબીના છે અને અહીં તમે જે ઘાસમાં ઉભેલી સાયકલો જોઈ રહ્યા છો તે પણ સરસ્વતી સાધના યોજનાની જ છે. પરંતુ આ સાયકલો ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીનીઓ સુધી પહોંચે તે પહેલા જ ભંગાર બની ગઈ. એટલું જ નહીં, જ્યાં સાયકલોનો ખડકલો કરાયો છે તે જગ્યાએ પણ મસમોટું ઘાસ ઉગી નીકળ્યું છે. મોરબીના શોભેશ્વર રોડ પર આવેલા છાત્રાલયના મેદાનમાં તેમજ હળવદ ધ્રાંગધ્રા હાઈવે રોડ ઉપર જુદી જુદી બે જગ્યાઓ પર ધૂળ ખાઈ રહેલી આ સાયકલો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે બે હજાર જેટલી વિદ્યાર્થીનીઓને આપવાની હતી. પરંતુ આ સાયકલો એવી તો સરકારની આંટીઘૂંટીવાળી કામગીરીમાં ફસાઈ ગઈ કે આજ દિન સુધી આ સાયકલો વિદ્યાર્થીનીઓ સુધી પહોંચી જ નથી. જ્યારે આ અંગે ઝી ચોવીસ કલાકે તપાસ કરી તો સરકારી બાબુએ એવો જવાબ આપ્યો કે આ સાયકલો સરકારે સ્વીકારી જ નથી. જે કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો હતો તેમણે સાયકલ બનાવીને ખડકલો કરી દીધો છે. ત્યારે હવે મોરબીના જ કલેક્ટર જવાબ આપે કે સાયકલોને હવે આઝાદી મળશે તો મળશે ક્યારે? શું આ સાયકલો આવી જ રીતે ભંગાર બનતી રહેશે કે પછી ગરીબ વિદ્યાર્થીનીઓ સુધી સાયકલો પહોંચશે?
સાયકલો મોરબીમાં છાત્રાલયમાં પડી છે અને હળવદમાં પડી છે, બરોબર ફિટિંગ કરેલી સાયકલ. પણ ગ્રીમકોએ ફિટ સાયકલ ગ્રીમકોએ ફિટિંગ કરીને કરીને અમને આપવાની હોય છે અને એ સાયકલો પછી અમને વિદ્યાર્થીઓને ધોરણ નવની છોકરીઓને વિતરણ કરવાની હોય છે. આજ સુધી અમને એ લોકોએ વિતરણ ફિટિંગ કરેલી સાયકલો આપી નથી, એટલે અમારી પાસે કોઈ સાયકલનું ફિટિંગનું વિતરણ કરવાનો પ્રશ્ન રહેતો નથી. જ્યારે એ લોકો અમને ફિટિંગ કરીને આપશે, અમને હેન્ડઓવર કરશે, પછી સાયકલ અમારી પાસે આવશે, એટલે અમે વિતરણ છોકરીઓને આઠ દિવસમાં કે ચાર દિવસમાં કરી આપશું ધોરણ નવની કન્યાઓને.
આ વખતની હીરો ઇન્ફોટેક લિમિટેડ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો, પણ કોઈ કારણસર ગુણવત્તાની યોગ્ય ચકાસણી કે ગુણવત્તામાં બાબતમાં યોગ્ય ન જણાતા સરકાર તરફથી અમને સાયકલો સ્વીકારવાની મનાઈ કરેલી છે. એટલે આપણે આજ દિવસ સુધી કોઈ પણ સાયકલો સ્વીકારેલી નથી. એજન્સીઓ દ્વારા આપણી કેમ્પસમાં આવેલ અને ફિટિંગ કરેલ છે. આશરે લગભગ એકાદ માસ પહેલાં આવેલા અને ફિટિંગ કરીને આપણી જગ્યાએ રાખ્યા છે. પછી એમના માણસો જતા રહ્યા છે. અમે એજન્સીને પણ જાણ કરી છે અવારનવાર ફોન કરીને કે ભાઈ, તમે આ કેમ્પસ અમારું ખાલી કરી અને તમે તમારી સાયકલ મેળવી લ્યો, પણ એજન્સીઓ દ્વારા હજી ખાલી કરવામાં આવેલ નથી.